આ છે કડવા કોઠીબા. આ કડવા કોઠીંબાની બગસરાથી બેંગ્લોર સુધીની સફરમાં ખેડૂતે લાખો રૂપિયાની કમાણી કરી હતી. અમરેલી જિલ્લાની અંદર પ્રગતિશીલ ખેડૂતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને સાથે સાથે ખેડૂતો અવનવી વેરાયટીઓ પેદા કરી અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ત્યારે આજે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામના ખેડૂતે કડવા કોઠીબાનો સ્વાદ બેંગ્લોર સુધી ચખાડ્યો અને બેંગ્લોરના લોકોને આ સ્વાદ દાઢે વળગ્યો અને ખેડૂતે આ કડવા કોઠીબાથી લાખો રૂપિયાની કમાણી કરી હતી. શંભુભાઈ ડોબરિયા, જે સાપર ગામના ખેડૂત છે, જેઓને 3 એકર જમીન આવેલી છે અને ધોરણ 10 સુધી અભ્યાસ કરેલો છે. પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવ્યા બાદ શંભુભાઈ દ્વારા આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. પ્રાકૃતિક ખેતીની સાથે મિશ્ર ખેતી કરી રહ્યા છે. બોરડી અને સાથે કડવા કોઠીંબાની ખેતી કરી અને લાખો રૂપિયાની કમાણી કરી છે. શંભુભાઈ સાથે વાત કરતા જણાવ્યું કે ચોમાસું ઉનાળુ પાક તરીકે કડવા કોઠીંબાનો મિશ્ર પાક લેવામાં આવી રહ્યો છે. કોઠીંબામાંથી તૈયાર કરી અને કાસરીની નિકાસ કરવામાં આવે છે. કડવા કોઠીંબાની કાસરીની પ્રતિ કિલોએ 700 રૂપિયા સુધીની કિંમત મળતી હોય છે, જેથી જેઓને 700થી પણ વધુ મણની આવક થઈ હતી, જેમાંથી 550 મણનું નિકાસ કરવામાં આવ્યો હતો અને આ નિકાસથી શંભુભાઈને પ્રતિ વર્ષે કડવા કોઠીંબાની નિકાસ કરી અને 4 લાખ સુધીની આવક મેળવી રહ્યા છે. કડવા કોઠીંબાનો સ્વાદ બેંગ્લોર સુધી લોકોએ ચાખ્યો અને દાઢે વળગતા 700 રૂપિયા કિલોનો ભાવ પણ આપ્યો.